મહેમદાવાદમાં મુખ્યમંત્રીશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં રૂપિયા બસો સડસઠ કરોડના વિકાસ કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત સંપન્ન. મહેમદાવાદમાં રૂપિયા વીસ કરોડના ખર્ચે નિર્માણ થયેલ પૂજ્ય રવિશંકર મહારાજ હોલનું મુખ્યમંત્રીશ્રીના હસ્તે લોકાર્પણ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે પૂજ્ય રવિશંકર મહારાજના દિવ્ય ચેતના, આશીર્વાદ અને પ્રેરણાથી ગુજરાત રાજ્ય અસ્તિત્વમાં આવ્યું હતું. પૂજ્ય રવિશંકર મહારાજ શ્રમ, સેવા અને સાદગીના પ્રતીક રહ્યા છે. ઘસાઈને ઉજળા થઈએ, બીજાના ખપમાં આવીએ એ એમનું જીવન સૂત્ર હતું. આ સંદર્ભમાં મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સમાજના ગરીબ, વંચિત, છેવાડાના અને નાનામાં નાના માનવીના કલ્યાણ માટે પૂજ્ય રવિશંકર મહારાજના સૂત્રને ચરિતાર્થ કરી રહ્યા છે. વડાપ્રધાન શ્રીના ગરીબ કલ્યાણના અભિગમથી દેશના પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. અને તેમણે ઉમેર્યું હતું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ખેડા જિલ્લાના મહેમદાવાદ ખાતે અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા ગ્રોથ સેન્ટર વિસ્તારમાં વસતા લોકોને જુદા જુદા સામાજિક પ્રસંગો માટે આધુનિક સુવિધા સભર માળખું ઉપલબ્ધ થાય તે માટે રૂપિયા વીસ કરોડના ખર્ચે નિર્માણ થયેલ પૂજ્ય રવિશંકર મહારાજ હોલનું લોકાર્પણ કર્યું હતું, જેનું પૂજ્ય રવિશંકર મહારાજ હોલ તરીકે નામકરણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીશ્રીએ ખેડા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રકાશિત અને જિલ્લા માહિતી કચેરી સંપાદિત વિકાસની ઝાંખી ખેડા જિલ્લા વિકાસ વાટિકા પુસ્તિકાનું વિમોચન કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડાપ્રધાન શ્રી એ વિકસિત રાષ્ટ્ર માટે આપણને પાણી બચાવો, એક પેડ મા કે નામ, સ્વચ્છતા મિશન, વોકલ ફોર લોકલ, દેશ દર્શન, પ્રાકૃતિક ખેતી અપનાવવા, હેલ્થી જીવનશૈલી, યોગ અને રમતગમતને જીવનનો હિસ્સો બનાવવા અને ગરીબોની સહાયતા માટે આપેલા નવ સંકલ્પોને આપણે સૌએ અપનાવી પૂજ્ય રવિશંકર દાદાના આશીર્વાદથી શરૂ થયેલી ગુજરાતની યાત્રાને વિકસિત ભારત માટે, વિકસિત ગુજરાત માટે સૌને કટિબદ્ધ બનાવવા અંતે જણાવ્યું હતું. મહેમદાવાદ ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણે જણાવ્યું કે રવિશંકર મહારાજના ચરણોથી પાવન ભૂમિમાં આજે તેમના નામે હોલનું નિર્માણ થઈ છે, જે ગૌરવની વાત છે. પૂજ્ય રવિશંકર મહારાજના પરિવારજનો દ્વારા મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. પ્રારંભમાં ઓરડાના ચેરમેન શ્રી બંછાનિધિ પાનીએ સૌને આવકાર્યા હતા. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે આભાર વિધિ કરી હતી. આ પ્રસંગે અમદાવાદના મેયર શ્રી પ્રતિભા જૈન, સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી પંકજ દેસાઈ, ઔડાના મુખ્ય કારોબારી અધિકારી શ્રી ડીપી દેસાઈ, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, અગ્રણીઓ, અધિકારી સહિત વિશાળ સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Ashish Mehta.